ભલે ને આવે તો એને કઈ આવડશે જ નહીં.
આ ઈ હાસુ.
હે ભોળા દાદા ઘડીક વારમાં ગીત ગાઈને વી આવ્યા. ના રે ના, હજી ક્યાં ગીત ગાયું? તો કેમ પાછા વી આવ્યા? ઈવડા ઈ કે તમારા ગળામાં ખખડાટી આવે. તો પણ હવે આપણે કાંઈ ગીત ગાવા નથી જાવું. ના રે ના, અગિયાર હજાર રૂપિયા આપ્યા, ગીત ગાવા તો જાવું જ પડશે. તો પણ હવે શું કરશું? એકાક ખાવું પડશે.
હે, ઉભા રહ્યો.
પણ હું લેવા જાય તો કે? જો બોલો, હું લેવા ગયો છે? યો મરસું ખાઈ જાવ એટલે તમારું ગળું સાફ થઈ જશે. એ હારું. ઓ બાપા, ઓ બાપા. હવે ભોળા દાદાના ગળામાં ખખડાટી નહીં આવે.
હે ભોળા દાદા આવ્યા.
હે, હું ખાઈ લેવા?
એ મરસું ખાઈને આવ્યો.
કેમ મરસું ખાઈ લેવા?
એ ગળામાં ખખડાટી આવતી હતી ને એટલે.
ઠીક.
ભોળા દાદા, તમારે એકડે એક થી સંગીત શીખવું પડશે.
એટલે?
એ પેલા તો સરગમ શીખવી પડશે.
ઈ હું સરગમ?
સારે ગામા પધા ની સા સાની જપા મગર સા, એને સરગમ કહેવાય.
એ ઈ તો બહુ અઘરું છે. હું
અઘરું છે પણ શીખવું તો પડશે જ તે.
એ હારું, બીજું હું?
તો હું બોલું એમ બોલજો. સા રે ગા મા મા હું બોલું એમ બોલો.
સા રે ગા મા મા.
મા યો બોલો, સુર નથી આવતા.
મા.
કાંઈ વાંધો નહીં, હમણાં સુર આવી જાહે.
હું બોલું એમ બોલજો. સા રે ગા મા
સા રે ગા મા. ઓ બાપા, ઓ બાપા.
બાપા એમ નથી બોલવાનું, માં એમ બોલવાનું છે.
એ હારું.
બોલો મા
મા.
હા, હવે સુર બરાબર.
પણ મમરાભાઈ ધોકા મારે.
પણ તમે સુરમાં નથી ગાતા ને એટલે હું ધોકા મારું.
તમે બળતરા ન કરતા, એમ તમ તારે તમને ફેમસ કરી દેખું બસ.
આ તો વાંધો નહીં.
હું બોલું ને એમ બોલજો. સા રે.
સા.